નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ શહેરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પીએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલની આગેવાની હેઠળ કોલેજ રોડ પર ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી છે. પંદરથી વધુ વાહનો ડિટેન કરાયા છે. વલસાડ શહેરના વ્યસ્ત ગણાતા કોલેજ રોડ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવાના પ્રયાસ રૂપે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલના નેતૃત્વ હેઠળ પોલીસને સઘન ડ્રાઈવ હાથ ધરી હતી. આ ડ્રાઈવમાં રસ્તાની વચ્ચે આડેધડ અને ટ્રાફિકને નડતરરૂપ થાય તે રીતે વાહન પાર્ક કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કોલેજ રોડ પર ટ્રાફિકને અવરોધતા જાહેર રસ્તા પાર્ક પર પાર્ક કરાયેલા પાંચથી વધુ કાર ચાલકો અને દસથી વધુ ટુ વ્હીલર વાહનોને પોલીસે ડિટેન કર્યા હતા. પીએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ અને તેમની ટીમે સ્થળ પર હાજર રહીને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વાહનોને ડિટેન કરી તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને નિયમો અનુસાર દંડ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કડક કાર્યવાહી પગલે કોલેજ રોડ પર ટ્રાફિકની અવરજવર થોડા સમય માટે સરળ બની હતી. પીએસઆઈ ગોહિલે જણાવ્યું કે જાહેર જનતાને અપીલ છે કે તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે અને રસ્તાની વચ્ચે વાહનો પાર્ક કરવાનું ટાળે, અન્યથા ભવિષ્યમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. પોલીસની આ ઝુંબેશથી સ્થાનિક નાગરિકો અને રાહદારીઓએ રાહત અનુભવી હતી, જેઓ લાંબા સમયથી આડેધડ પાર્કિંગની સમસ્યાથી પીડાઈ રહ્યા હતા.